ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટેની કવાયત તેજ. નાગરિકોના સૂચનો અને મંતવ્યો માટે લોન્ચ કરાયું ઓનલાઈન પોર્ટલ. કોડનો મુસદ્દો તૈયાર કરવા નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજન દેસાઈના અધ્યક્ષસ્થાને ઉચ્ચ કક્ષાની સમિતિની કરાઈ રચના. ગાંધીનગરમાં ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ. અડસઠ નગરપાલિકાઓના પ્રમુખોની નિમણૂક અંગે કરાશે ચર્ચા. જૂનાગઢના મેયર અને હોદ્દેદારોના નામ પર મંથન થવાની શક્યતા. ગુજરાત વિધાનસભામાં આજે બે બેઠક. પ્રથમ બેઠકમાં માર્ગ, મકાન, ગ્રામ વિકાસ તેમજ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની માંગણીઓ પર થઈ ચર્ચા. બીજી બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, કાયદો, વન અને પર્યાવરણ ક્ષેત્રે પ્રશ્નોત્તરીના જવાબ આપશે સંબંધિત મંત્રીઓ. આણંદમાં ચોસઠ કરોડના ખર્ચે જેલનું કરાશે નિર્માણ. બાકરોલ જેલ હવે જિલ્લા જેલ તરીકે ઘોષિત. ત્રણસો સિત્તેર કેદીઓની ક્ષમતા ધરાવતી જેલમાં સ્થાનિક કોર્ટના આરોપીઓને રખાશે. જિલ્લામાં જેલ સંચાલન અને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી મંજૂરી. સરકારી નોકરીઓ મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહેલા ઉમેદવારો માટે મહત્વના સમાચાર. વર્ગ એક અને વર્ગ બેમાં ભરતી માટે જાહેર કરાયા નવા નિયમો. મુખ્ય પરીક્ષામાં ભાષાની પરીક્ષાઓ પાસ કરવી ફરજિયાત. ભાષાના પેપરના માર્ક હવે મેરિટમાં નહીં ગણાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પોસ્ટ બજેટ વેબિનારમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન. કહ્યું, દુનિયાનો પ્રત્યેક દેશ ભારત સાથે કરવા માંગે છે પાર્ટનરશીપ. ભારતના એમએસએમઈ બનશે ગ્લોબલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે ઉગ્ર ચર્ચા કરવી યુક્રેનના રાષ્ટ્રપતિને પડી ભારે. યુક્રેનને અપાતી સૈન્ય મદદ પર અમેરિકાએ લગાવી રોક. ટ્રમ્પના નિર્ણય બાદ યુક્રેન પર રશિયા સાથે વાતચીત કરવા વધ્યું દબાણ. ભારતીય શેરબજાર પ્રારંભિક ઘટાડાને પચાવીને નીચલા સ્તરથી રિકવરી સાથે બંધ. સેન્સેક્સ પંચાણું આંક સરક્યો. નિફ્ટી સતત દસમા સત્રમાં રેડ ઝોનમાં બંધ. મિડકેપ ઇન્ડેક્સમાં ફ્લેટ ક્લોઝિંગ. સોનામાં સાતસો સાહીઠ તો ચાંદીમાં પાંચસો રૂપિયા સુધીનો ઉછાળો.
અને દુબઈ ખાતે રમાઈ રહેલ આઈસીસી ચેમ્પિયનશિપ ટ્રોફીની સેમીફાઇનલમાં ભારત સામે ટોસ જીતીને ઓસ્ટ્રેલિયાનો પ્રથમ બેટિંગનો નિર્ણય. ઓસ્ટ્રેલિયાની એકવીસ ઓવરમાં બે વિકેટે એકસો પાંચ રન. વરુણ ચક્રવર્તીએ લીધી બે વિકેટ.